નમસ્કાર દર્શક મિત્રો આજે આજના સમયના હિસાબે અલગ અલગ બીમારીઓ આપણા ઘરમાં પ્રવેશી ચૂકી છે અને આપણે જે આજે મિત્રને મળવા માટે આવ્યા છે એમને પણ કંઈક તો બીમારી હતી શું બીમારી હતી એ સાજી કેવી રીતના થઈ એ આપણે એમના પરિચય સાથે જ જાણીશું તો સૌપ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું અલ્પેશભાઈ અલ્પેશભાઈ પૂરું નામ અલ્પેશભાઈ જશવિંદર અને તમારું ગામ આચરણી એટલે કયો તાલુકો કહેવાય ખેરગામ અને જિલ્લો નવસારી હા મને જણાવો કે શું તમને તકલીફ શું હતી પથરીની બીમારી અચ્છા અને તમને કેવી રીતના ખબર પડી કે પથરીની બીમારી છે એમ સોનોગ્રાફી કરીને એક ઓપરેશન કરલું ઓકે એટલે જ્યારે આ મતલબ કેટલા વર્ષ જૂની પથરી 5 વર્ષ 5 વર્ષ ઓકે તો 5 વર્ષથી પથરીનો પ્રોબ્લેમ હતો તમને ત્યારે જ ખબર પડી કે જ્યારે તમે હોસ્પિટલ માં ગયા અને સોનોગ્રાફી કરી સોનોગ્રાફી કરી અચ્છા ને તે પછી ઓપરેશન કર્યું ને તે પછી પાછી અચ્છા મતલબ એક વખત ઓપરેશન થઈ ગયું એક વખત સોનોગ્રાફી કરાવી ને પછી એનો ઓપરેશન કરાવ્યું એટલે એ નીકળી ગઈ પણ પછી પાછી થઈ પાછી થઈ તે જ જગ્યા બરાબર મને જણાવો કે જ્યારે પથરીનો દુખાવો શરૂઆતમાં થતો તો કેવી રીતના તમને ખબર પડી કે મતલબ મતલબ શું શું થતું એ થોડીક વાત કરો પથરીના દુખાવામાં દુખાવો થાય અચ્છા પેઢામાં દુખે કમરમાં દુખાવો થાય અચ્છા ઉડકાર આવે અચ્છા અને પેશાબ કરો ત્યારે કઈ તકલીફ થાય ત્યારે કઈ પણ મતલબ આપડે ભૂખા પીડા હોય ને ત્યારે આવે ને વોમિટ થવાનું કરે અચ્છા અને કેડમાં દુખાવો થાય હવે જ્યારે તમને આવું શરૂઆત થઈ તો ત્યારે તમે સીધું હોસ્પિટલમાં જ ગયા દવાખાને જ ગયા કે પછી કઈ દેશી ઉપચાર કરાયા કે કેવું દવાખાને સીધા દવાખાને જ ગયા બરાબર એટલે સોનોગ્રાફી કરીને કેટલા સમયમાં તમને મતલબ આ સમયગાળો કેટલો હશે દુખાવો થયો અને હોસ્પિટલમાં ક્યારે ગયા એટલે પહેલા ઓપરેશન પહેલા હા ઓપરેશન પહેલા તો પટલા પર દુખાવો થતો હતો પણ નોર્મલ નોર્મલ એટલે ગણકલો ન ઉઠે એમ અચ્છા કે આટલી મોટી હશે સહન કરી લીધું એમ હા ઓગંતી સે એમ એક નેક સે તો સો 18 18 એમ ની અચ્છા હા તો કિડનીમાં ઓકે અને એનું ઓપરેશન થઈ ગયું થઈ ગયું થઈ ગયું અને પછી પછી વળી પાછું કેટલા સમયે આ પાછો દુખાવો પડ્યો એની અંદર પાછું તરત જ એક વર્ષ ની અંદર પાછું તરત જ ઓકે તે જ જગ્યા પર અચ્છા અને પછી તમે પાછું ડોક્ટર પાસે ગયા છે હા ડોક્ટર પાસે ગયા સોનોગ્રાફી કરાવી અચ્છા તો ત્યાં આગળ તમને પાછું પથરી બતાવી હા પથરી બતાવી અને પછી એનું શું કરાવ્યું કઈ આ આપણે તમારી દવા અચ્છા મતલબ જે નેટસપ કંપનીની આ જે પ્રોડક્ટ છે આ કોઈ પથરી માટેની દવા નથી આમ આ મોર એક્ટિવ ન્યુટ્રી લિવર અને ઇઝી ડેટોક્સ આ તમે વાપરી બરાબર ને કઈ રીતના વાપરી સવાર સવારસાંજ બે ટાઈમ કે બે ટાઈમ બુખ્યા ટાઈમે જમવા પહેલા એક ટાઈમ પહેલા એક કલાક પહેલા ઓકે એક કલાક પહેલા કોની પાસે થઈ લીધી તમે શીતલબેન આ જે અહીંયા બેઠેલા છે આ શીતલબેન એમની પાસેથી તમે

કેટલા પાંચ મહિના કીધું ને તમે પાંચ કેટલા કેટલા સમયથી આ પ્રોબ્લેમ હતો પાંચ વર્ષથી પાંચ વર્ષથી પ્રોબ્લેમ એટલે વાપરો છો આમ આમ અત્યારે ત્રણ મહિના થઈ ગયા અચ્છા અને રિપોર્ટ હમણાં કઢાવ્યો કેટલા દિવસ થયા અંદાજે નોમા મહિનામાં આપણે જોયું જે મેં તારીખ જોઈ એમાં રિપોર્ટ

ત્યારે પિતા સાહેબ બધું એ કમ્પ્લીટ હવે પાછળ ફોટોગ્રાફી કરી બતાવે એમ ઓકે પિતા પથરી બતાવી જ દે હવે એમ બાકી શક્યતા જ નથી એમ કહેતા હતા શક્યતા જ નથી એમ ઓપરેશન કરવા છે કાઢી નાખવું પડે બરાબર છે તો આજે અહીંયા ભી રિઝલ્ટ મળી ગયું એ વસ્તુનું સરસ તો આજે ઘણા બધા લોકો કે જેમને આવી સમસ્યાઓ છે જ બરાબર પથરીનો પ્રોબ્લેમ હતો એની સાથે સાથે કમરનો પણ પ્રોબ્લેમ હતો મને એ જણાવો કે એના કારણે કામકાજમાં તમને શું અસર થતી તમે શું કરો છો પહેલા તે જણાવો ડ્રાઈવિંગ કરું ઓકે ક્યાં આગળ વલસાડ ડેપો વલસાડ ડેપો એટલે બસ ચલાવો છો ઓકે અને એના હિસાબે આમ જોવા જઈએ તો રસ્તા જો સારા ન હોય તો આપણને કમરના પ્રોબ્લેમ આવે પ્રોબ્લેમ આવે આવે તમને એ પ્રોબ્લેમ હતો તો હવે આ જયારે વાપર્યું ત્રણ મહિના તો અત્યારે તમે જયારે બસ ચલાવો અત્યારે ચલાવો છો ને બસ ચલાવ તો ત્યારે અને અત્યારમાં બેમાં શું ફેરફાર દેખાય છે થોડા આ દવા લીધી ત્યાં એકદમ ફેર પડે કોઈ પ્રોબ્લેમ જ નિમલે હવે અમારે એવો મતલબ ગમે એટલું ડ્રાઇવિંગ કરીએ પણ કઈ વાંધો નહીં આવે થાક લાગે જ નહીં હવે અચ્છા એમ પ્રોબ્લેમ નીકળી ગયો બરાબર તો ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે તો તમને જે આપનાર વ્યક્તિ આજે શીતલબેન છે શીતલબેન અ એમના જોડે કઈ રીતના સંપર્ક થયો અને કઈ રીતના તમે પ્રોડક્ટ પહોંચાડી થોડી વાત કરો એમણે મતલબ હું કે એમના વાઇફ જે મારા નણન થાય છે એટલે પશુપાલન માટે એમણે બેટેડ વાપરેલું એમ ઓકે પશુપાલન માં એમણે રિઝલ્ટ લીધેલું અને પછી એમાંથી એમને વાત થઈ અને પછી એમને મે પ્રોડક્ટ આપેલી એમ ઓકે કે પત્રી તમે યુઝ કરો પત્રી માટે ઓકે એટલે પહેલા આપણો પશુપાલન ની પ્રોડક્ટ પેટ્રેટ વાપરતા અને એમાંથી વાતમાંથી વાત નીકળી અને પથરી ની પ્રોબ્લેમ છે એટલે તમે એમને પ્રોડક્ટ આપી આપેલી હા અને રિઝલ્ટ આજે મળી ગયો મળી ગયો તમારો કોન્ટેક કરવા માંગતો હોય તો એના માટે તમારો કોન્ટેક નંબર આપો તેત્રીસ નેવ્યાસી 89 ઓકે તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર